નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સિમેન્ટ સેક્ટરના એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરને આડત્રીસ એનાલિસ્ટ એટલે કે આડત્રીસ એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે. તો આ કયો શેર છે અને કેમ આટલો મોટો ટાર્ગેટ અને આટલા બધા એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે આ શેરમાં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીનો શેર હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી મળી રહે, અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો સારા શેરમાં તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ કોઈ પણ શેરમાં ખરીદી કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ સૌથી પહેલા બ્રોકરેજ કંપનીઓએ આદિત્ય બિરલા ગ્રુપની કંપની અલ્ટ્રાટેક સિમેન્ટમાં ભારે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. જૂન ક્વાર્ટરમાં વ્યવસાયિક પરિણામો પછી બ્રોકરેજ હાઉસે આ સ્ટોકનો ટાર્ગેટ ભાવ વધાર્યો છે. અલ્ટ્રાટેક સિમેન્ટના સ્ટોકને આવરી લેતા છેતાલીસ વિશ્લેષકોમાંથી આડત્રીસે તેને ખરીદવાની સલાહ આપી, એટલે કે બાય રેટિંગ આપ્યું છે. મંગળવારે બાવીસ જુલાઈના રોજ અલ્ટ્રાટેક સિમેન્ટનો સ્ટોક વધારા સાથે ખુલ્યો અને વાત કરીએ કે એનએસઈ પર તેનો ભાવ એક પોઈન્ટ પાંત્રીસ ટકા ઘટી બાર હજાર ચારસો સાત પર ટ્રેડ થઈ રહ્યો. ગઈકાલે એટલે કે સોમવારે પણ share fifty two week high સપાટીએ પહોંચ્યો હતો અને દિવસના ટ્રેડિંગ સેશનમાં તે બાર હજાર સાતસો ચૌદ રૂપિયા ઉપર પહોંચ્યો હતો. એટલે કે કંપની છે આદિત્ય બિરલા ગ્રુપની અલ્ટ્રાટેક સિમેન્ટ. બ્રોકરેજ હાઉસ છે છેતાલીસ એક્સપર્ટ છે, એમાંથી આડત્રીસ એક્સપર્ટે આને બાય રેટિંગ આપ્યું છે ક્વાર્ટરલી પરિણામો પછી, અને આ શેર બાર હજાર સાતસો ચૌદ રૂપિયાના તેના ઓલ ટાઈમ હાઈ ઉપર એટલે કે સોમવારે જોવા મળ્યો હતો. વધારે માહિતી જોઈએ આપણે અલ્ટ્રાટેક સિમેન્ટના શેર વિશે. અલ્ટ્રાટેક શેર છેલ્લા એક મહિનામાં રોકાણકારોને આઠ ટકા વળતર આપ્યું છે અને છેલ્લા છ મહિનામાં તે લગભગ સોળ ટકા વધ્યો છે, જ્યારે એક વર્ષ બે હજાર પચીસમાં આ શેરની કિંમત આઠ પોઈન્ટ તેત્રીસ ટકા વધી છે. એક વર્ષમાં તેનું વળતર સાત પોઈન્ટ અડસઠ ટકા રહ્યું છે અને કંપનીનું બજાર મૂડીરોકાણ હવે ત્રણ પોઈન્ટ પાસઠ લાખ કરોડ રૂપિયા થઈ ગયું છે. ટાર્ગેટ શું આપ્યું એ જોઈએ તો અલ્ટ્રાટેક સિમેન્ટને આવરી લેતા છેતાલીસ માંથી આડત્રીસે તેને બાય રેટિંગ આપ્યું અને ચારે હોલ્ડ રેટિંગ આપ્યું, ચારે સેલ કરવાની સલાહ આપી છે, જ્યારે બ્રોકરેજ હાઉસ સ્ટોક પર મજબૂત તેજીનું વલણ ધરાવે છે. ગ્લોબલ બ્રોકરેજ ફર્મ નોમુરાએ તેને ફરીથી તેર હજાર નવસો નો ટાર્ગેટ આપ્યો છે અને બાય રેટિંગ આપી. નોમુરા માને છે કે અલ્ટ્રાટેક સિમેન્ટ ક્ષેત્રમાં સૌથી મજબૂત સ્થિતિમાં છે. કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે તેના એબીટા અંદાજમાં અગિયાર ટકા અને નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ માટે પાંચ ટકાનો વધારો કર્યો છે. જેફરીઝે પણ અલ્ટ્રાટેકને તેની ટોચની પસંદગી જાળવી રાખ્યું છે અને તેનો ટાર્ગેટ પ્રાઇસ ચૌદ હજાર રૂપિયા થી વધારી ચૌદ હજાર સાતસો રૂપિયા કર્યો છે. ફરીથી ખરીદી કરવાની સલાહ આપી છે અને ડીએમ કેપિટલે પણ સ્ટોકને બાય રેટિંગ આપી તેર હજાર આઠસો રૂપિયાનો ભાવ નક્કી કર્યો છે, જ્યારે નવુમાએ હોલ્ડ રેટિંગ જાળવી રાખ્યું અને ટાર્ગેટ અગિયાર હજાર આઠસો ઓગણસાઠ થી વધારી તેર હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા કર્યો છે. પરિણામ જોઈએ કંપનીના ક્વાર્ટર એકના તો જૂન એપ્રિલ જૂન બે હજાર પચીસના ક્વાર્ટરમાં અલ્ટ્રાટેક સિમેન્ટનો ચોખ્ખો નફો કન્સોલિડેટેડ વધીને બાવીસો વીસ પોઈન્ટ એકાણું કરોડ રૂપિયા થયો, જે ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં ચૌદસો ત્રાણું પોઈન્ટ પિસ્તાલીસ કરોડ રૂપિયા હતું અને અડતાલીસ પોઈન્ટ સાત ટકા વધુ છે. કન્સોલિડેટેડ ધોરણે કંપનીનો એબિટા જૂન ચોવીસ બે હજાર પચીસમાં ક્વાર્ટરમાં વાર્ષિક ધોરણે ચુમ્માલીસ ટકા વધી ચાર હજાર પાંચસો એકાણું કરોડ રૂપિયા થયો છે. ઓપરેટિંગ માર્જિન એકવીસ ટકા નોંધાયું છે. જૂન બે હજાર ચોવીસના ક્વાર્ટરમાં સોળ ટકા હતું. ઓપરેશન્સમાંથી કન્સોલિડેટેડ આવક વાર્ષિક ધોરણે તેર ટકા વધી બાર એકવીસ હજાર બસો પંચોતેર પોઈન્ટ પિસ્તાલીસ કરોડ રૂપિયા થઈ છે. ચોખ્ખો નફો કન્સોલિડેટેડ નફો ઘટીને છ હજાર ઓગણચાલીસ પોઈન્ટ ચોસઠ કરોડ રહ્યો, જે ગયા વર્ષે સાત હજાર ત્રણ કરોડ, એટલે કે થોડો ઘટાડો જોવા મળે છે નફામાં આપણને વર્ષની સરખામણીમાં. અલ્ટ્રાટેક સિમેન્ટના બિઝનેસ આઉટલુકને જોઈએ તો જૂન ક્વાર્ટરમાં માંગમાં થોડી મંદી હોવા છતાં કંપનીનું મેનેજમેન્ટ આઉટલુક સકારાત્મક છે. આદિત્ય બિરલા ગ્રુપની આ સિમેન્ટ કંપની નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સુધીમાં દસ ટકા વોલ્યુમ વૃદ્ધિનો ટાર્ગેટ રાખ્યો છે. કંપનીનું કહેવું છે કે દક્ષિણ ભારતનું બજાર હવે મજબૂત રીતે વિકસી રહ્યું છે અને ટૂંક સમયમાં તે ઉત્તર ભારતની સમકક્ષ થઈ જશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી અલ્ટ્રાટેક સિમેન્ટના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ અને એક્સપર્ટ છેતાલીસ એક્સપર્ટમાંથી આડત્રીસે તેને બાય રેટિંગ આપ્યું છે અને ખરીદીની સલાહ આપી છે ચૌદ હજાર પ્લસના ટાર્ગેટ માટે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.